પાલનપુરની 2 કોલેજોમાં કરોડોની છેતરપિંડી આચરવાના કેસમાં ઝડપાયેલા ભરત બાટિયાને પોલીસે કોર્ટમાં કર્યા રજૂ. પાલનપુરની કોર્ટે ભરત બાટિયાના 5 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. તો પાલનપુરની 2 કોલેજોમાં કરોડોની છેતરપિંડી આચરાની ફરિયાદ નોંધાયા બાદ ભરત બાટિયાએ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં મૂક્યા હતા આગોતરા જામીન. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન થયા હતા ન મંજૂર. તો ગઈકાલે પાલનપુર પૂર્વ પોલીસે ભરત બાટિયાની કરી હતી અટકાયત. પાલનપુરની નારાયણી કોલેજમાં નકલી આચાર્ય બની 4 કરોડ, તો ઉમિયા self finance B Ed college સાથે રૂપિયા 1.5 કરોડની છેતરપિંડી આચરાની નોંધાઈ હતી ફરિયાદ. ત્યારે 5 દિવસના રિમાન્ડ મેળવ્યા બાદ પોલીસ હવે આ કેસમાં ભરત બાટિયાની અલગ અલગ પાસાઓથી કરશે તપાસ.